આવ્યું છે. ત્યાં ગૌતમ ઋષિ અને અહલ્યા એમના પત્નીજી આ ત્યાં રહેતા હતા. ત્યાં સો વર્ષનો દુકાળ પડ્યો, પાણીની અછત થઈ ગઈ, પશુ પક્ષી, માનવની પશુ પક્ષી પણ ત્યાં ચાલ્યા ગયા. ગૌતમ ઋષિએ સ્થાન છોડ્યું નહીં, ગૌતમ ઋષિએ સ્થાન છોડ્યું નહીં. હવે પાણી તો જોઈએ, એટલે એમણે વરુણદેવની આરાધના કરી. વરુણદેવની વરુણદેવની આરાધના કરીને તો વરુણદેવ પ્રસન્ન તો થયા, પણ કહ્યું એમ કે હું વર્ષા રૂપે નહીં વરસું, કારણ કે ઇન્દ્રની આજ્ઞા થાય તો જ હું વરસાદ રૂપે વરસી શકું. પણ તમે એક કુંડ બનાવો એટલે એમાં હું પાણી રૂપે, અક્ષય પાણી રૂપે પ્રકટ થઈ જઈશ. એટલે એક કુંડમાં પાણી પ્રકટ થઈ ગયું. હવે થયું શું કે ત્યાં ગૌતમ ઋષિ આરામથી રહેવા માંડ્યા. સરસ નાની મોટી ક્યારીઓમાં ભાત છે, જવ છે બનાવે, યજ્ઞમાં કામ લાગે, એના માટે ભોજનમાં કામ લાગે. હવે બીજા જે ઋષિમુનિઓ બ્રાહ્મણો ચાલ્યા ગયા એ બધા પાછા આવ્યા. આ ઉદાર મનના છે ગૌતમ ઋષિ, કોઈને ના નથી પાડતા, પાણી છે વાપરો, ભગવાનનું આપેલું છે. બધા રહેવા માંડ્યા. હવે પેલા લોકો બધા છે ને એનામાં સાત્વિકતા તો હતી નહીં, એટલે આના ગૌતમ ઋષિના શિષ્યો લેવા જાય ને તો પછી પેલી જે એમની ઋષિ પત્નીઓ કે આને જલ્દી પાણી લેવા નહીં દે, જ્યાં દૂર હતો સ્ત્રીઓને પાણી પહેલાં ભરી લો દો. એટલે એકવાર અહિલ્યા પેલા બાળકો પાછા કેમ તો કે આ બધી દેવીઓ અમને પાણી ભરવા નથી, ઋષિ પત્નીઓને પાણી ભરવા નથી, કે અહિલ્યા કે ચાલ હું આવું છું. એને ભરી ભરીને આ લોકોને પાણી આપ્યું. એટલે પેલી બધીને એમ થયું કે અહિલ્યાને અભિમાન આવી ગયું છે. એમના પતિઓને વાત કરી ચડાવીને. આ બધા ભેગા થઈને ગણપતિ દાદાનું આવાહન કર્યું, એમને પ્રસન્ન કર્યા. બોલો, હવે દેવ પ્રસન્ન થાય પછી શું માંગવું એ પણ નથી આવડતું. ગણપતિ દાદા પ્રસન્ન થયા, ગણેશજીને કહે કે તમે આને બ્રહ્મહત્યાનું પાપ લગાડો ગૌતમ ઋષિને. ગણેશજી કહે જે માંગવા જેવું માંગી લો ને ભાઈ, હું સાક્ષાત તમને દર્શન આપ્યા છે, માંગવા જેવું માંગો, આ કઈ માંગવાની વસ્તુ છે? આમાં તમારું કલ્યાણ નહીં, અકલ્યાણ થશે. એક વાત સમજી લો, જો તમે કોઈનું પણ અહિત ઈચ્છો છો ને તો એ અહિતનું થશે કે નહીં થશે, આપણું પોતાનું ચોક્કસ થશે. બીજાનું આપણે ખરાબ ઈચ્છશું તો એનું તો થશે કે નહીં થશે, આપણું ચોક્કસ થશે. કારણ કે આપણે ફેંકેલી વસ્તુ પાછી આપણી પાસે જ આવે છે. આપણી ફેંકેલી વસ્તુ પાછી આવે, અને જ્યારે પાછી આવે છે ને ત્યારે વધારે વધારે ગતિથી તાકાતથી આવે, વધારે ગતિને વધારે તાકાતથી આવે. એટલે તમે સામાન્ય કરેલી વાત અનેક ગણી થઈને આપણને પીડે છે. મહેરબાની કરીને કોઈનું અહિત નહીં ઈચ્છવું, કોઈની નિંદા નહીં કરવી. નિંદા કરવાનું મહાપાપ છે. નિંદા રસનો બહુ રસ લેવો નહીં, એનો રસ પુષ્કળ આવે, એ રસ કયા પ્રકારનો ખબર નથી પડતી, ખૂટે જ નહીં. નિંદા રસ કોઈ દિવસ ખૂટે જ નહીં. તમે ચાલુ કરો જો પછી સવારથી સાંજ પડે તો ખબર ના પડે.
પણ મહાભયંકર છે. આપણે સમય ઓછો છે એટલે હવે ધીમે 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 આપણે પછી હવે તો આ બધાએ ગણપતિ દાદાએ ઘરડી ગાયનું રૂપ લીધું.
હું બોલીશ મહાદેવ, તમારે બોલવાનું છે હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર. ધન્યવાદ, બધાનું કલ્યાણ થાવ. આજે અહીંયા બધાને જય શ્રી કૃષ્ણ. કાલે વહેલા આવજો, પણ આવે તેને સાથે ટેડી કોઈને ફોન કરવા જેવો લાગે તો ફોન પણ કરજો, ભૂલશો નહીં.
લાવજો.
ધન્યવાદ.
એક મિનિટ, એક મિનિટ. જુઓ, આવતીકાલે આપણે શિવ વિવાહ કરીએ છીએ ને, તો ઘણા બધા આરતી લઈને આવજો. એવી આરતી લઈને આવજો કે એકબીજાને દજાડો નહીં. ઘણા બધા દીવડાથી આપણે આરતી કરીશું આવતીકાલે. હાજી.
અને એમાં બે પક્ષ રાખવાના છે, જાન પક્ષ અને માંડવા પક્ષ. અને એમાં મામેરા વાળા તૈયાર રહેજો પાછા. આરતી શિવ પુરાણની થાય, દીપડા જગમગ જગમગ થાય.
આરતી શિવ પુરાણની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી એરુ ગામમાં થાય, દીપડા જગમગ જગમગ થાય.
હે આરતી એરુ ગામના ભક્તો ગાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી શિવ પુરાણની થાય, દીપડા
જગમગ જગમગ થાય. હે આરતી શિવ પુરાણની થાય, દીવડા જગમગ જગમગ થાય.
ભોળા અમે લાવ્યા છે ફૂલના હાર.
હે ભોળા.
ધીરે ધીરે આવો બેની મંડપમાં, મંડપમાં બેની મંડપમાં, ધીરે ધીરે આવો બેની મંડપમાં, મંડપમાં બેની મંડપમાં.
ઊંચા ઊંચા બંગલા ચડાવો, એમાં કાચની બારીઓ મેલાવો, કે બેની મારી જગમગ જગમગ થાય, કે વીરો મારો જગમગ જગમગ થાય. ઊંચા ઊંચા બંગલા ચડાવો, એમાં કાચની બારીઓ મેલાવો, કે બેની મારી જગમગ જગમગ.
બધા જ દર્શન કરજો. નવ દુર્ગા સાથે મા પધારી રહ્યા છે. નવ દુર્ગાની સાથે મા પધારી રહ્યા છે, દર્શન કરો.
ધીરે ધીરે આવો બેની મંડપમાં, મંડપમાં બેની મંડપમાં, ધીરે ધીરે આવો બેની મંડપમાં, મંડપમાં બેની મંડપમાં. ઓ માવડી માં, ઓ માવડી માં, ચાંદો ચડ્યો આકાશ, કે ઝીણા ઝીણા મોતી વેરાણા એરું ગામમાં, ઝીણા ઝીણા મોતી વેરાણા એરું ગામમાં. અરે હું તો વીણું વીણું ને ના વિલાય, હારે હું તો વીણું વીણું ને ના વિલાય, કે ઝીણા ઝીણા મોતી વેરાણા માના ચોકમાં, ઝીણા ઝીણા મોતી વેરાણા માના ચોકમાં.
એ વાગ્યા છે ઢોલ ને વાગી શરણાઈ, વાગ્યા છે ઢોલ ને વાગી શરણાઈ, શિવરી બાઈ નુડા ગીતડા રે ગાય, ગીતડા રે ગાય. હાલો હે માળે જઈએ, હાલો હે માળે, હે માળે હાલી જાય જાડે જાય. પરણે પાર્વતી ને શંકર ભગવાન, શંકર ભગવાન, શંકર ભગવાન, શંકર ભગવાન.
આપણે શીખવાનું છે કે સમયસર તમારું લગ્ન થવા જોઈએ. તો ભગવાનના લગ્ન છે, એનું આગમન જ મંગલતા બક્ષતા હોય. એના આવવા થકી જ આખા લગ્ન મંડપમાં મંગલતા વખતે એને મંગલાષ્ટક બોલવા એ અઘરી વસ્તુ છે. પણ એવું વસ્તુ કહેવાય, મારા જેવો ભાગ્યશાળી વ્યક્તિ બીજો કોઈ નથી અહીંયા, કારણ કે મહાદેવ મારો મિત્ર છે, મહાદેવ મારો મિત્ર છે અને જે પાર્વતી છે ને એ મને દાદા બોલાવે છે કે દાદા આમ, દાદા મહાદેવ તૈયાર થયા કે નહીં આમ. એટલે આ બે જોડું છે એ મારું પોતાનું છે, એટલે મારા જેવો ભાગ્યશાળી કોઈ નથી. ને આજે ઓરિજિનલ લગ્ન પણ મેં કરાવેલા, આજે મહાદેવના એ સ્વરૂપમાં આજે એને મંગલાષ્ટક બોલી એને લગ્નના પેલાથી વધાવી લઈએ. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
હર.
ગ્રીષ્માંતે નવનીલમેઘરુચિર શ્યામાવદાત્યદ્યુતિ નીલેન્દેવરલોચન ધૃતજટં કોપીનરાજટકટે વામેનેષ્ટવરાં દધાનમ પરે રંગં ગુરો સંગતે ત્વામાગતો ભગવાન મામા વિલંબં કુરુ કુર્યાत् સદા મંગલમ.
થારી વેલો.
સુમુહૂર્ત શુભલગ્नं સાવધાન, કન્યાદાનદાતા સાવધાન, કન્યા પ્રતિગૃહીતાં સાવધાન, લક્ષ્મી નારાયણ સ્મરણવિધ્યાં સાવધાન, બ્રહ્મા સાવિત્રી સ્મરણ વિધેયં સાવધાન.
સાવધાન, સાવધાન, સાવધાન.
કુલદેવતા સ્મરણ વિધેયં સાવધાન.
સાવધાન.
ગ્રામ દેવતા સ્મરણ વિધેયં સાવધાન.
સાવધાન.
સ્થાન દેવતા સ્મરણ વિધેયં સાવધાન.
સાવધાન.
ભગવતે સ્મરણ વિધેયં સાવધાન.
સાવધાન.
મહાલક્ષ્મી સ્મરણ વિધેયં સાવધાન.
સાવધાન.
હસ્તે ભૂષણબંધનં સાવધાન.
સાવધાન.
કંઠે રુદ્રમા રુદ્રાક્ષમાલા સાવધાન.
સાવધાન.
અક્ષર સમય વર્તતે સમય.
વગાડજો.
ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્રતનયા ચર્મણ્વતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુરનદી ખ્યાતા ગયા ગંડકે. પૂર્ણા પૂર્ણજલેન સમુદ્ર સહિતા કુર્યાત સદા મંગલમ, કુર્યાત સદા મંગલમ, કુર્યાત સદા મંગલમ. સુમોદ શુભલગ્નં સાવધાન, સુમોદ શુભલગ્નં સાવધાન, સુમોદ શુભલગ્નં સાવધાન. અક્ષર પૂર્ણ સમય તદે સમય.
सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ। गाइए। भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ। अजब है तेरी माया, भेद कोई समझ न पाया। हो सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ।
છે શક્તિ કેરો સાથ, જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરૂ ના ડમ ડમા. છે શક્તિ કેરો સાથ, જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરૂ ના ડમ ડમા. શંખના નાદ કરે છે વાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શંભુને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. કાર્તિક ગણેશ શિવના બાળ, ઉમૈયા અર્ધાંગીની નાર, ઉમૈયા અર્ધાંગીની નાર. દશાનંદ ભજે શિવના નાથ, દેવો પણ કરે છે દેવનો નાથ. ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શંભુને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શંભુને ભજો જીવ દિન રાત. ભસ્મ ચોરી મસાનમાં ફરતા ભૂતળા દેતા સાથ, ચરણ નંદી ચરાવે ત્યાં દેવો કરે છે વાત. ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શંભુને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શંભુને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત.
નમ નમ દૂરત દહકટ મહેકત માન મલ્હાર ગિરા. અભી પિયુ પિયુ શબ્દ પુકારત જાત, પિયુ પિયુ કોકિલ કંઠ ગિરા. તો ગણ ગણ નભ હોંસ ગણાકા તરુવર ગિરિવર શિખર ગજે. તવ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ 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 રૂમ ઝુમ વરસાદ વરસે ઘરર ઘરર ઘન ઘર ગજે દીદી ઘરર ઘરર ઘન ઘર ગજે દીદી ઘરર ઘરર ઘન ઘર ગજે દીદી ઘરર ઘરર ઘન ઘોર ગજે.